તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હોશિયારજી ઘરે આજકાલ દેખાતા નહીં નહીં
પડી ગયા લાગે.
કોણ ધંધા પડી રહ્યા છે. માણસ કેવો ખબર? ગરજુ માણસ એક નંબરનો. હા, એને જો આપણી જરૂર હોય ને તો હીરો ધોળી ના આવે, એમને મીરો ના આવે, કોક સ્વાર્થે હીરો આવે, એ સિવાય આપણે યાદ કરતો નહીં.
અરે દેખાતા કેમ નહીં હાયરા પણ?
ઊંચાજી
એ આવો આવો આવો.
શું કરો છો? કેમ આજકાલ દેખાતા નહીં?
શું કહો બખ્તાજી? બેહો બેહો બેહો
બસ મજા મજા હે, તમારે કો?
બેહો બેહો. ઘણા દાડા આયા ઓલા, ઘણા દાડા પડ્યા તમે હો.
પડે જ ને, તમે ના આવો એટલે અમારે તો આબુ પડે ને. હવે
એવું ના હોય, કોક દાડો અમે તમારે તો આવો.
આ રહ્યા હવે કેટલા વરસ થઈ ગયા તમે તાણે એ વરસ જ કહેવાય ને, મૂળ પંદર દાડા જતા રહે એટલે વરસ જેવું લાગે અમને તો.
શેનો વરા થઈ? હારું મેલો, હડો પોણી બોણી પાવ. ના કે કે હો પાછા કે પોણી પાતા નહીં.
હા, પોણી પોણી ભરતા હો કદ ને શરીર ફોરું નહીં પડી ગયું હોય, ઘરનાનો તરાહ વધી ગયો લાગે.
મોરવા પડ્યા અમે તો મોરવા
કોણ ઘરનાનો તરાહ લાગે?
ઘરના ને તમે આ બે થઈ ગયા ને તરા લેવડાવો.
બસ મમ્મી હવે પેલા થવા મોડ્યા, ખટકવા મોડ્યા.
સેવા લેબુ બેબુ આમ ફૂલ આયા જુઓ તમે.
લેબુ તો હારો છે, પણ તમારે આજે આવું છે, શું બળી હેડ્યું બધું?
શું પોણી વધારે પાયું, બીજું કોઈ નહીં.
એવું
શું કહો બીજું, શાંતિ?
મજા મજા હે, તમારે કો?
જલસા હે હાલ તો.
એવું સારું સારું લો તા.
હા, શું કહો બખ્તાજી, તમે તો હમું બોલતા જ નહીં.
બોલો બોલો.
આમ કેવું તમારા ધંધા પાણીમાં?
હો હો અસલ જ છે આપણે.
એમ ને લેબુ આવશે એટલે શરબત પાઈશ તમને.
હો
એવું
હા, લઈ જાજો, આપણી જ છે બધું. આ જોમફળ જુઓ, જોમફળ તો વચ્ચે આયા તો છોકરો ખાઈ ગયા બધું.
એવું એમ ને સાબાનું કોક કરાવો કે
લેટું બેહો, સા પાવા
ચમ
પાવા પાવા, શાંતિ રાખો.
બનાવો બનાવો.
અમાર ઘરે આવે એટલે તો હોમે કહો તમે.
તમે ચીગર સુલા બતાયા તમારા,
ઘણા પાયા હે મેલો ચાલ.
જબર સુલા બતાવી દીધા તમે. શિખર રેત છે દસ કિલોમીટરમાંથી શેઠા મારાથી.
અને કોઈ યાદ છે નહીં કે ભૂલી ગયા?
શની વાત?
વરાણાનો મેળો આવી ગયો ખબર નહીં
હવે બે કોની તો મેં જોઈ હતી.
તો પછી તાન
અને જીવ તો જમતમ થતો, આમ શેરડી હાથું તો આમ તડપ તડપ ઉઠતી હતી મને.
તો
તમને આમ કોઈ હોની બોની ખાવાની યાદ આવે હે કે નહીં?
ફોન ના તો શોખીન છે
જબર યાદ આવે.
ડાચિયા એમ કોણ
તો એ દાડ ખબર છે ને આપણે ઈ દાડે આપણે ભોણી નથી ને એમને મેળામાં ગયા હતા.
હોય
તાર પેલા હેક્ટા ટ્રેક્ટરમાં પવાલી માટના ગયો તો ધોડીને તો
ડાચિયા ને.
તમે ચો એક તો આવું નવું કોમો ચો યાર બધું યાદ કરાવો તમે આવું.
પેલા નથી શેલડી સોડી હાથ ઉપર તો
પણ શું હે, શેલડી ઓમ ના ખાય તો ઓમ પણ ખાઈ લે ગમે બધી.
ખાઈ લે.
સાચી વાત. ઘરે બૈરાની ખાય અને મેળામાં શેલડિયું ખાય.
અને શેલડિયું ખાય.
માર તો હાચી હાચી ને હાચી.
હાચી હાચી.
એમાં ને એમાં શરીર જુઓ.
હા, હારું બધું લકી ને બકી ટના ટન થઈને ફરે હે.
પડવું જ પડે ને હવે તાર.
હવે એને શું ચિંતા છે બુડું?
ચિંતા તો હજુ ઘણી છે, ચિંતા નહીં એમ નહીં.
એવું
શું અને શું તમે હાલ વરાણાનું શું કહેતા હતા?
વરાણું કહું, હવે જવાનું નહીં કરવું?
હા તે ગોઠવો, બધા ભેળા થયા. આ તો કોઈક નક્કી કરો, બરોબર ચાંદ જવું એ નક્કી કરવું પડે ને.
હા હા, નક્કી કરો હવે તો. ઘણો સમય થઈ ગયો, બાર મહિનો મમ્મી એકદમ આવે મેળો.
અમે હાલ બે ત્રણ દાડા સુધી કોઈ કોમ જ નહીં મારે.
મારી નહીં, પોણી પોણી હતું.
હા તો અમન તો ખબર હે તમારે નહીં તેમ જ આટલે આયા ને તમે આવો
હા, ઘઉં બધી પોણી પી રહ્યું કોને, હવે ચિંતા નહીં.
એવું હે ને.
હા
આ તે કશું વાંધો નહીં, જવાનું ગોઠવો.
હા હા,
અને સગું ચો રે
સગુને નહીં લઈ જાઓ, સગુની વાત ના કરતા. સગુ આવશે ને તો આપણી નહીં આવે તો સોખી વાત છે.
પણ પાછો કઈ જાય બધે હમ
કેવું હોય ભલે કહી જાતો, આપણે નહીં જ નહીં બેસતો.
શું થાય?
ઓલી ફેર લઈ ગયા તા ખબર હે?
અરે એ તો લેટું છે, એ તો છે,
લેટવું છે નહીં, પણ આવું ના હોય ફૂટું. અહીંયા પેલી ગોટાની દુકાન રહી, અહીંયા નાસ્તાની દુકાને હેડ્યા જતા ગોટો પકડ્યા, પેલા તેલનો ઝારો છોડ્યો હતો મોઢામાં, ખબર હે?
એ તો ખાઈ દાવનું જ છે એમ તો.
તાણે
ભાડું પચીસ રૂપિયા ભાડું થાય, ભાડું નતું આલી ચું, મારે ફરવું પડ્યું.
તો પછી તાણ
પેલો ગાડી વાળો શેઠ કોઈ નહીં તો એક કિલોમીટર દોડીને આવ્યો હતો.
છોડીને આવ્યો હતો. એ વરાણા બરોબર ઉતર્યા ને તરત હેડતી કોણ ઢીમસકો માર્યો, એ તો પગ પગ ભાજી માર્યો તો ને તાણે.
એટલે ઈકો આ પેલા કથાડામાં જ બેસી ગયું ખબર હે?
ભાઈ ગંગારામ કતાડામાં સરઘસ જોવા જાય કે આડો લીધો કે મારે ઉપર ચડવું, કતાડામાં જ ચડ્યો છે એમ તાણે.
આ રીત તો વળી હોતું હશે.
એને તો નહીં પણ આપણે તો આબરૂ છે શું ફૂડું.
આ તો પણ શું હે
તાણે
કે ગંગારામ એમને કીધું ને પેલા કે ગંગારામ કથાડા તું નેહારો આમ તે સડી ગયું માર.
માં જ ચડ્યો કતાડામાં જ તાણે.
પણ આપણે કથાડા જેવા થઈને પણ બીજું કોઈ એની વાદે
એમ નહીં ઘોડે સડ્યા હોય થારા લાગે, એ કથાડે સડતા હારા લાગે આટલી ઉંમરે તો પછી તાણે.
તો પછી આ પ્લાન આપણે ત્રણ જણાને ઘડવો પડશે.
હા તો હું એમ કહું છું,
તો શું કરશે? ગોઠવશે?
ગોઠવવું જ પડે ને. મોત નાખવાનું યાદ છે ને?
વાત ના જાવી પડે એના કોને હોય ને કે મોટા પાયા થઈને પડશે.
હા, સગુને ખબર ના પડવી પડે.
મોત નાખવાનું યાદ છે, ભૂલી ગયા?
એ તો જોયું તું પેલા બધા પૈસા દસ દસ રૂપિયા આલે ની તો ચૂંટાઈ લેતો હતો.
હા હા હા, પેલા બાઈક ઘુમેડ્યું ખબર હે કુવામાં છે, અને બરોબર મોઢામાં નોટ ઘાલીને પેલો આમ ઘૂમતો ઘૂમતો નજીક આવ્યો, આમ લેવા ગયો, ચાવું મારવા ગયો, તે પડ્યો અહીંયા કુવામાં, તાણી ભગાઈ રહ્યો હતો.
ઓ ઓ હું સાનું કહું હળો.
સારું સારું કરો. અને સગું આવે તો આપણે નહીં આવવાના હો, જો તમને કહી દઉં, સુખી વાત છે.
હા હા એ તો બધું
હા ઓ
આ તો બે પેન દુણીલો સાપ આવો કે ચાંદનો વેલનો મેલેલો પડ્યો શું સાલ્યો.
થઈ ગયો સાહેબ?
વાહ કમ્પ્લીટ સાપ કમ્પ્લીટ
હવે બુડો સા બનાવો, કમન બનાવો છો? ક્યાં ના ગયા સા બનાવવા?
સાપ આપણા કમ્પ્લીટ જ પી લ્યો ને ઘરે પીધાવાના ભર્યા આયા હોન.
બનાવી દો.
એક નંબર. અરે લેવો જ બીજો હાલો રકી બી ના સારતા હો.
બસ
તમારે
એટલે ઘરે સાત નહીં પાડ્યો, સાત નહીં પાડ્યા હોય ઘરે ત્યાં રાખી ગયું સાત છે.
તેમ એમને એમ નહીં આઠ વાગે થોડ્યા આયા,
એટલા બધા કોઈ લેટવા નહીં.
આઠ વાગે થોડ્યા આયા હોય. પછી લાવો લાવો સીડીયું સડાવશો, લાવો ને.
કાલ રાતનો હતો શું?
આ તાજો મેલે ધૂણી ગયો હે, પીવો ને પીવો હોય તો
કાચા છે તમારા તો ચિયા દાડા હોય આવા છે.
આમાં કોઈ દમ નતો ને
ના જ હોય ને દમ, મોણસમાં દમ નહીં, સામે ચોહી દમ હોય. મોણસ તો જો ખેપટ જેવો.
પીવો મોણો
બસ આ તો વાત હતી.
એ તો બીજાની વાત વાત
બીજું કોણ લીલાવેર છે ને
લીલા લેર છે. પણ પેલું મને અત્યારે સા લેવા ગયો ને બનાવતો તો એમ જમતમ થાતું હતું.
એવું
હા, શેલડી આમ
સદગુલમ તો આપણે ગયા હતા નહીં.
ચેલિયા ઠાઠે ટ્રેક્ટરમાં તો મજા આવે.
ઈરી મજા હે તાન હાલ ઈરી મજા ઓછી જોવા મળે
હમ પણ સગુન ના લઈ જાય, પ્લાન હરખો કરવો પડે હો.
એમ.
હા,
ઈ બુડે ચિરકુટ ને શું લઈ જાય એવું નહીં.
સગું હશે એ આપણે નહીં.
સગુને જો ના લઈ જાઓ ને તો ખબર ના પડવી પડે, ના કે પથારી ફરી જાય આપડી.
વાત હાચી, વાત હાચી.
શું કીધું? હા, જેમ કે સગુ જો
લઈ જવાનો હતો નહીં પણ શું એનો સ્વભાવ બુડું નહીં સારો. એટલે જો તો એ ચાવા નાખે. હવે પેલો બરફની ડીશવાળાનું યાદ છે તમને?
હોય તો જોઈએ, આખો બાટલો લઈને જતો રે કલર નો ઈ જ ને.
કિસ્સો યાદ છે? ચાર બાટલા ફોડી નાખ્યા હતા પેલા કલર વાળાના. પેલા છૂટો ઘોડામાં છોડ્યો બાટલો જોયો તો તો તો
તમારી પાલ તો મારી પાલ તો આખો બાટલો કાઢીને આવ્યો તો પેલો કલર નો. અને પેલા કથાડાનું યાદ હે?
ઈ તો કીધું તું આપડી સડ્યો દીએ ગંગારામ કથાડા માથે ઘોડે સડવાની ઉંમરે કથાડા માથલો તો
<laughs> એને હવે શું હે ખબર હે? આપણે અમુક વાત નહીં લઈ જવાની, ગમે એને કે આવું જ નહીં.
એટલે ઉંમર લાયક થયું ને એટલે એનું મગજ છોકરો જેવું થઈ જાય એમ, એને એનું બાળપણ યાદ આવી જાય એમ. આવું વળી હોય.
એ કથાડામાં એ ટિકિટે મેં ભરી હતી, કથાડામાં જ દઈ ગયો.
વાત સાચી.
એટલે એવી રીત ટ્રેક્ટર ટ્રેક્ટર હોન્યું માગવા ફરે.
તો
એટલે આ તો રીત છે, મેં ખહેડીને લઈ ગયો આમ ડાચા વેડા કે
તાણે ભિખારી એવું હોય તો ઘરે બનાવીને ખાઈ લેવાય. આવું વળી હોતું હોય છે તાણે.
ઘરે કોઈ દાડો કશું ભાવતો જ નહીં. હું વળી કહું ચાર ત્રણ જણા શકતો ચોથો આવે મજા આવે.
તો ને પાળવી પડે, પવાલી પાળવી પડે. કુદીન પેલા બીજાના ટ્રેક્ટરમાં સાઈડે છે એમ ઉલડી ઉલડી તાણે
પણ શેલડી ખાય બીજું કોઈ નહીં.
તાણે
એવી રીત શેલડી ના ખાય, ઉભા બૈડાની શેલડી ખાય.
ઈ એવડી જ ખાય. ઈ માર નો ભૂત
અને ખાય તો ખાય બરોબર, પણ મોહે ખવડાવે પાછા.
ખવડાવે તાણે.
રમેકડા છોકરા હાથર કેટલા સોરી લેવા છે?
એના વાદે તો આપણી માર કાઢી હતી.
છોકરા હાથર રમેકડા કેટલા સોરી લેવા તમને ખબર હે?
તાણે એનું છોકરું છે ઈ તાણે
આવડું બધું જેસીબી લઈને છોકરા હાથે સોઈન્ટો
તાણે બે અડબોથું ખાઈ તાણે.
તો હું ના તો હોશ પાડી નાખો થોડો બે અડબો તો ની બાજુ તો બરોબર. મેં કીધું કે જવા દો, ઓને મગજ ઓછું છે, મગજ ઓછું નહીં, લુખી છે.
વાત સાચી. ઓછું છે લુકે છે, ખર્ચવા ના હોય ને બીજું બીજું કઈ નહીં.
ઓય
લે સગુભા, સગુભા,
અલ્યા
કોણ હે? લે આ હે છોકરા.
શું ઘરમાં ઘરમાં શું કરતા હોય હો?
લે આ ઘરમાં પેલો વાહન હમો કરતો તો, પેલા ઉંદરડાની પાડ્યા હતો ને થોડો, તે હમો કરતો.
એ ઉંદીડા જ આખો દાડો, તમે જ ઉંદીડા જેવા હોય.
ચમ શું થયું?
તમારી ભાઈબંધો વાતો ચેવી કરે છે, ખોદણી કરે છે.
ચિયા
પેલા જાને
પેલા રમતું ને હોશિયાર ને ઈ રહ્યા રે
ઈરા જીરા તમારી ખોદણી કરે છે.
સની.
એ પ્લાન બનાવે છે, તમને શું ખબર? ઘરમાં ઘરમાં પહેર્યો ત્રણ જણા આવી રહ્યા.
હા, તો એને વારો લાવવો હવે તો તો અમારી જો ખોદણી કરતા હોય, ખોદણી છે ને આટા ના કરે મારી.
એ કરે જાતા, તમે અહીંયા જઈને જુઓ.
આમ ખોટું જ નહીં કહેતો ને તને આમ પરુણા ને પરુણા તને મારીશ પાહો.
સાચું સાચું, ના ના, સાચું કહો, સાચું કહો.
સાચું કે? હા, તે હું હમણાં જઉં પર.
મેળા તો આપણી કરી જોણી આવો.
મજા આવતી આપણા મેળામાં હો.
હા, સમય એવો હતો ને, અત્યારના સમય
હા, પાવ લઈને પેલા ખબર સગડુલમાં બે હતો પરણો લાગતો ને શેરડીની ભારી હતી ને તરી રૂપિયા મળતું, દોઢસો રૂપિયા થઈ ગયા.
ઓનુડો લાગતો હતો તું, ઓનુડો સોતરા સોતરા કરીને મિલ્યું છે.
સગડો પડ્યો.
લ્યા જબરી કરી હે,
આ આ ચોરી વળ્યો ઈ તો મને કોઈ વાત નહીં, જોણ ના થઈ હોય સારું છે.
કોઈ કીધું નહીં હોય ને.
બંધો બંધો.
આવો છગુ ભાવ બે
આય સગુ આય, મજામાં? ઘરે ઘરે ઓમ શાંતિ?
મજા મજા, મારે મજા હે, જબર મજા.
બસ બસ, તાર મજા હોય બસ.
મારે તો મજા હે, પણ તમે મજા કરવા દો.
આપણે
અને ઊંઘાનું ચિત્ર બોલતા જ આવડતું નહીં કદાચ. હમ હું તો એમ જ ના પાડું.
સની હોશિયારીયું કરો તમે, હોશિયાર કોક હોશિયારીયું કરો રે અમારી.
ચોકણ હોશિયારી કરી અમે કોઈ દાડો કશું હોશિયારી કરી જ નહીં.
પાણી પાણી
પોણી જ ફાયદો કરું હાલ.
આ રમતું ને આના બક્કાને લઈને બેસી જાય
બેહો, પોણી લાવો, પોણી લાવો,
પાણી પીવો, પાણી ટાટા તો પાણી પીવો.
બસ. હોવે. તમે ચમ અહીંયા બેઠા હો ખોદણીયું કરવા?
ના ના, પંદર દાડા હી યાર ભેગા થયા નતા, એટલે કોઈ ચમ દેખાતા નહીં, લાવો ને ખબર લેતા આવું.
હમ હોવે,
ઓટો મારતા આવો.
હા,
લે પોણી પીવો. ટાટા આપતો
પીધેલા જ છે પાણી અમે તો.
ઘણા દાડા ભૂલા પડ્યા હમણાં.
હમ
ભાઈબંધી ખરી ને અમારે ને બીએન, એટલે ઈયને મારે ભેગું થયા વગર ના ચાલે.
લોટો ઓલો તમે નાસી ના દેતા. કેમ કાળ ઝાળ થઈ ગયા છો?
કાલ ચાલ થાય કરો હો તમે, એટલે કાલ ચાલ થવું પડે ને.
પરોણા ને બરોણા ને કાળ ઝાળ મોઢું ચમ આવું ભાજી જીલા જેવું થઈને લઈને આયા હો?
ચમ પરુણા હાથમાં હે?
આ પેલા ત્રણ કૂતરા હડકાયા છે તે વહે પડતા કરતા એટલે
કૂતરા નહીં હડકાયા ત્યાં ચોય. ઓય અમાને ચોય વાત મળીને તમારા કૂતરા હડકાયા થઈ જાય વરા.
કઈ નહીં.
અમારે તો ઘરિયાની વાતું મળે તમારી કે
શની
સગુપા તમારી વાતું થાય કે અહીંયા ખોદણીયું કરે છે, આવી આવી છોકરાને
ના ના,
આપણે કોઈ વાત કરી નહીં,
કહી જાય કરી.
કયો કરી આપણે?
હોવે,
શું આ શું હે બધું આ?
ના, એવી વાત જ નથી ને અમારે કોઈ એવી
એમ પાછા જીનંતીને જીનંતીની જીવનથી વાત હોભળે હોભળે
વાતો ના હોય પડી.
એટલે આમી કોઈની વાતું નહીં હોફળતા.
હોય.
હોવે, કરી આવીને છોકરાને કહી જાય છે, ખબર છે?
એવું ના હોય. બેહો તમે,
કશું ના હોય, બેહો
બેસજો,
બેહો બેહો,
બેહો,
બેહો ભાઈ બેહો.
આ દોઢ ફુડાળ્યું ને વાતું કરતી હતું અમારે કે
એ કોઈ વાત જ નથી ને અમારે.
વાત જ નથી.
આપણે વાત થઈ છે કોઈ?
ના ના,
મને કોઈ મેટ બેસતી નહીં, શું વાત કરવા માંગે એમ?
હું એમ કહું કે ચમ કાળધાર થઈ ગયું?
સની સની વાત તો કહો મને.
કે સગુભા તમને એમ કહેતા કે પેલા લઈ જવાને કે વરણા મેળામાં કે આવી બધી વાતો કરે છે. કો
આવી વાત વળી કની ઉડાડી, આવી ખોટી ખોટી વાત.
અફવા પેલા ખોટી ગોવે.
હવે હોશિયાર, હવે તમે તમે મળેલ છો, મળેલ એટલે મૈડમાં બહુ બોલશો નહીં અને અમારી વાતો ખોટી કરશો નહીં.
અમે ચીદાડે તમને ના લઈ ગયા કોઈ, જેટલી ફેર કોઈ આયોજન થયું એમાં તમને ભેગા ના લીધા હોય તો કહો.
તો આ એમને માઇન કહી ગયા છોકરા કરીએ.
પાછા તો શાંતિ રાખો, બહુ પાવરમાં બોલશો નહીં. તમને નહીં લઈ જતા એ એનું કારણ કહું.
હોવે, શું અમે અહીંયા જઈને શું અમે નખરા કરીએ કોજો?
નખરા કરો તેમ જ નહીં લઈ જતા.
હમ
આ બધા ના પાડે, લ્યો શું કરશો?
આ દોઢ ફુડાળ્યું એટલે દોઢ ફુડાળ્યા તને હું શું નડ્યો?
હવે કેવરાઈશ નહીં મને, હમણાં કઈ કહી દેવું પડશે મારે હાલ જ.
કહી દે, બોલ બોલ, શું મેં તારો તારા ચિયા રૂપિયા મેં લઈ લીધા?
હવે આઠમના દાડે ખબર છે અહીંયા આપણે પેલા બાઇક લઈ લઈને ગયા હતા મેળામાં.
હા,
આપણે કોણી નથી પણ બાઇક લઈને તે દાડે ગયા હતા મેળામાં, ખબર છે ને?
ઓ ઓવે,
કોણી ખાવા હોની ખાવા ઓલી થઈ અને તે બીજાના ટ્રેક્ટરમાં પડતું માર્યું તું, પવાલી માથ નાખ્યો હતો તે.
એ તો તી પરસાદી તો ખાવી પડે તાર વાત કરે.
પરસાદી નહીં પણ પરસાદી પરસાદીની રીતે હોય. પેલા શેરડીનો ડંઠો છોડ્યો હતો, હાથ ઉપર હાથ પગાઈ રહ્યો હતી દાડે.
ભાડું લીધા વગર આવે. જો જો બાઇકમાં પેટ્રોલ નતું નખાયું તીધા બાઇકમાં પેટ્રોલ
તો
એ તો હવે ના ખાવો ખરા, હવે મારા ને ના હોતી
એટલે નેનન બધું ના હોય પાછું.
વાત કરો હો.
હોય
અને કોક દાડો મેળા ઈકુમ જાહો તો હેડતી ઈકુમ બરોબર વરણ આ બથાય એટલે ઈ ઉતરી જવાનું છે એમ. હેડતી ઈકુમ આપણે ભરવાના.
ભાડા ભાડા આપણે ભરવાના, એમ તો થોડું ચાલતું હશે.
તો
અને પેલા નાટ પેલું સરઘસ જોવા ગયા કથાડે લપકા કરવા મેલતા નતા.
આ તી અહીંયા ચો તને લપકું કર્યું તી તો કથાડાને કર્યું તું ને.
લપકાની વાત ઠીક છે, કથાડામાં છડ્યો તો તું મને બોલાબુ મિલ, કથાડામાં છડ્યો તો તું તાણે
આ તો ભાઈ તો અમી સડ્યા હતા, તમે જ નતા સડ્યા. એમાં તમને શું વાત થાય છે?
પણ આબરૂ તો અમારી જાય ને, આબરૂ તો અમારી જાય ને.
તાણે ઘોડે સડ્યો હોય બરાબર છે, તું તો કથાડે સડ્યો.
હમ તમારી આબરૂ તો ઝાડે વળગી ઝાડે.
ઝાડે જ વળગી હે ને, હોય જબર છે ઝાડે અમારે
ખંચીરો ખંચીરો. હોવે,
તાણે ઘોડે સડ્યા હોય તો હારાય લાગે, એ કથાડે સડતા શું હારા લાગે યારે?
તારે.
તાણે ન્યાનો છે
હા પણ તમે જઈ જુઓ હડો તા વરાણા મને લીધા વગર હડો ખબર પડે.
જા હા, અમી તો વરાણા તો જવાનું જ છે, હરખ
જોઈ લે.
હા તાર ન્યાકળો અહીંયા
છે અમને.
મોતના કુવામાં પેલો બાઈક હાંકતો તો એના મોઢામાંથી દસ રૂપિયા પકડવા ગયો, પેલાને પડતો કર્યો તી મોતના કુવામાં
ઈ દસ રૂપિયા મેં આલવા મિલ્યા, મારા ખીજામાં ઘાલ દીધા ને એનાય લઈ લીધા વરા.
લઈ લીધા વાળા. એક નંબરનું લુખું છે હાવ આવું વળી
શું કર
એ તો એને ચા મારતો તો મારા હાથમાં તો મને પડતો કરો.
કશું ચાવા નતો મારતો, એની રીતે બાઈક હાંકતો હતો.
હોવે,
લઈ જવાના નહીં.
ઓય તારા દસ રૂપિયાનું પેલું હતું.
આ પેલથી કહી દીધું તમે તાર જમ કરવું એમ હું પડી જાય જવાના સામી તો તમને લીધા
હા તા ન્યાકળો તા મારા ચોપે નડો તા મારા ચોપે નહીં જડશો ને તાર.
નેહર શું જવાનું છે વરણા, તમે જમ કરવું એમ કરજો.
તાણે એ પેલા શરબત
જો
અને
વાળાની લારીમાં બાટલામાં હાથ નાખ્યો તો ખબર હે, બાટલો પેલા ભોડામાં છોડ્યો હતો તને.
નવા ના શેરડીની ભારી,
તે નાવરો ખાટો ખાટો રહીને બનાવી આલ્યો તો પછી એમ જ કરે ને સર.
શેરડા શેરડીની ભારી લઈને આવતા રહ્યા હતા. પૈસા મારે અહીંયા મારે ભરવા પડ્યા. એટલે જો જો અહીંયા પૈસા લીધા વગર અને નાતા તો સહેજ નહીં, અઠવાડિયા સુધી નાતા જ નહીં.
હોશિયાર તું જા, હોશિયાર તું જા, એમાં એની હંગા જા તું.
અને એવા ખંધાય હે ને
હમ
પબ્લિક પોસ પોસ ફૂટ મારા ગાલતી હતી. હું એને કંતા હતા તા એવા કંતા હતા.
નાય ને એટલે શું કરવાનું?
તો
હા પણ તમે નેકળો હડો તા હવે અમારા ઘરમાં છે અને તારા લાગશે તો હું થઉં હું હુવે હુવે.
જબરા થો જો
આ અરે હતા, આ આ શેટે થાય, અરે શેટે થાય, આ અરે બધા હુવે.
શેટે થાય તોય દસ કિલોમીટર શેટા રહે તોય આવે હોય કે ખબર લેવા મારી.
આયા વગર ના રે. હા
તો તારે વળી ચો ડોશી અહીંયા મોદી પડી, હું તારી ખબર લેવા આવું તમારા ઘરે.
સાલ એટવા છે હોય કણ અમારા તો સાલ એટુડો
હોવે.
આઈ ગયા છે.
હા તમે નેકળો અહીંયા તારે હેડો, ખબર પડે મારા ઘરમાં.
તે હશે. અમે તો તૈયાર થઈને તૈયાર થઈને આવજો
જા જાઓ જા જોઈ
હા, જવાનું એ જવાનું જ છે આપણે.
હોય. બે બે જણા જવાનું છે, એનાથી એનાથી નહીં બિયાબુ તારે.
જવાનું જ છે તાણે નહીં લઈ જાવ ચમ કશું બિયાબુ નહીં. આપણે શું કરવા એના બિયો જવાનું ઈ જવાનું આપણે
બસ જીવમન બીવમ બધાય આવી રીતે બસ નાટક જ કરવા હે ના.
તાણે કંકુ.
ઈ ની લુગડા પહેરીને જોન તો થોડ્યો આવે. ઈ ની લુગડા પહેરીને
અરે આ તો મેળો છે લગનમાં અહીંયા પેલા ગમે એના વિવાહ હોય તો મોહનથાળના કટકા અહીંયા લઈ લેતો હોય ચમ હાથ નાખે
જે કાળું જબલું હમણાં આવડું બધું ભરીને આવેલું વાયકણ આખું કોઈને તો અડધી ચાકી ખાલી કરી છે.
તો પછી તાર વગર કંકુતરી કંકુતરી તો હોય જ નહીં.
મૂકો શું કરો હલ્યા, તને ના ખબર પડે છોકરાને મારે ખાવા પાછા વર્ગે ઘરે લઈ જાવું હે.
તો તો અને સોલો લખવા વેળા એ ઓઠે ઓઠે નીકળી જવાનું છે એમ.
આવા નવા નાટક કરે. સોલા ઘરેથી કોઈ લઈને જ ના આવે, શું સોલા લખાવે?
તો
કશું નહીં, તૈયાર થઈ જાઓ.
અરે શું સોલા કરે અહીંયા કપાળમ સોલો કરવા કંકુ રાખતા નહીં.
પાકીટ જ રાખતા નહીં, પાકીટ જ રાખતા નહીં.
અરે શું કરે? તો
કોઈ ચિંતા ના કરો, તમે તૈયાર થઈ જાઓ. હડો જવાનું ફાઇનલ, કાલ જ જવું હે.
આપણે જવાનું થાય છે બસ, એના બિયાબુ નહીં.
કાલ જ.
કાલ બે જણા તૈયાર થઈને આવો હોય કણ જાવું છે.
હા
હા તે તૈયાર જ છું અમે. બાર મહિને મેળો આવે થોડા કોઈ મેળે ગયા વગર રહેતા હશે.
ચેવા રોડે મારે જોવું છે.
હા તો વાંધો નહીં હો.
સારું તાર હડો. સારું સારું આવજો તાર.
એ હારું એ હા એ હા.
મારો તો આખો મૂડ મારી નાખ્યો.
આ મેળાની તો હું બાર મહિનાની વાટ જોઈ રહ્યો એવો.
જબ્બર હતો મેળાનો, જબ્બર
આપણે બીજો કોઈ હરખ નહીં પણ મેળે જવાનો હરખ બહુ આપણને. હા હવે આ ચીટલે છે હોશિયારજી
એ આયો આયો આયો.
યાદો ને યાદો કેટલી વાર પછી જો ને તૈયાર છે આવો પણ જો
આ તો હરખમાં જ માતા નહીં, મજા આવે છે. આમ પાકેટ બાકેટ ભરી છે કે એમને એમ થોડી આયા છો?
તારો ભાઈબંધ બેઠો હોય તો ઘડી તારા પાકીટની ચિંતા નહીં કરવાની હોય
હડો તાર હડો. આ તો ખોડિયાલમાંના દર્શન કરવાના, વઢિયાર પંથકમાં જવાનું છે.
કરવાનો છે. એ હા પેલા હું સગડોળમાં બેસતા બિયા તો પણ હા
પેલી મોટી સગડોળમાં બેવાનો, મોટી એમ. અને પાછું ચેવું હે, હું અહીંયા કણે એ સગડોળમાં પેલા સર શરૂ બેઠો ને જબ્બર બીક લાગી મને, પણ મજા એટલી આવી, મજા આવે, આ મજા આવે, મજા આવે પણ મજા આવે.
હમ અને ઊંચી થઈને મેચી આવે એટલે પેટમાં એવું થાય ને આમ.
જબ્બર.
આવે બાર મહિને એકદમ આવે હો.
એને એક એવી મજા આવે.
એ હોશિયાર, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું શું
રમતું હેડ એમ આ સગુન મેં લીધા વગર હેડ એમ મેળા કેમ?
તમે ચો લઈ જવા લાયક છો?
એટલે અમે શું નહીં લઈ જવા લાયક? એટલે શું?
નહીં જ ને લઈ જવા લાયક.
આ ભર્યા જ શું લઈ જાઉં એમ ઈચ્છા હતી મને લઈ જવાની. કહું નાતા જ છે ને અઠવાડિયે અઠવાડિયે દસ દસ દાડા.
મારે હોય ભાઈ
એ તો અમારે એવા કોમ જ નાવાના ટાઈમ ના એ મળે અમને.
શું લઈ જાય?
આ ગો દાડા નવા
કશું કોમ નહીં, બૈરાનો
હોવે
ધૂપ હોય
કોમ કરતા હોય છે. તમારે શું કોમ છે?
હોવે.
બૈરાનો કોમ કર કરતા હોય, પોણી પારો હજવારી વાળા છી
એ એન વાદે જવા દે આપણે હડો.
હાડો આપણે.
હેડો
શું આ હોશિયાર ને લીધા વગર જો એમ? ના, એ તો વાત ભૂલી જાજો.
હા હા, જવાનું જ છે
ચાહત ને વળી
હોવે,
વાળી લીધા વગર.
અમે જવાના જ છે, તમે બેસી જજો હડો સાઈડમાં.
જોઈને
નહીં જવા દઉં, નહીં તો હળો કયો સાધન વાળો આવે તમને લેવા આવી હળો.
તો એ કરતા હોય કરો, કે તમે કરતા હોય કરજો.
અમે તો બીજા સાધનમાં બેવાના, અમે તો ગમે ચિયાના ટ્રેક્ટરમાં લબડી જવાના.
એ હોવે, ટ્રેક્ટરમાં લબડી જાવ એમ અને સગુન લીધા વગર
તમે નાતા હો નાતા હો તો નાતા નહીં.
જો આ તમારા કોમ નહીં મેળા આવવાનો, જો કોમ કરતા હોય કરો.
જો હડો,
જોઈને કરે રે મેળા
જો નહીં
જો
હોય ને મેળા
ના
એટલે શું નામી ના વાજે તમારે જતું રહેવું એમ અમને લીધા વગર.
અમારે તમને નહીં લઈ જવા.
હા તો પણ આ સગું આયા વગર રહે નહીં ત્યાં તમને કોઈ તો તમને જવા
દસ વાતની એક વાત,
અમે મોટા છો શું બીયો હો?
નહીં દઉં.
હડો ને, હું તો મોટો નહીં ના જાઉં.
દસ વાતની એક વાત અમે નહીં લઈ જાવ.
લો જવાનું કરે, આ સગુન લીધા વગર જવાનું કરે.
પેલાને પગ ભાઈ જાય છે પેલાનો
સગુન તું ક્યાં કોને આ તારા હોણા તારા બધાય,
જવાના તો સજ આગો
જોઈને.
પરુણા ખાધા એટલે કોઈ તમારે નહીં જાય, અમે તો જવાના છે.
તમે લઈ જવા લાયક નથી, લઈ જવા લાયક નથી. હોવે જવાનું કે તમે નથી લઈ જવા લાયક. શું ફૂટું યાર, પેલાને મારો છો જોઈને.
આ તારા હોણા તારા
કોણ હશે ઈ? પેલાને મરાતા હશે એવડી ભાત પગ ભાગ્યો હોત તો
મુવા ભાજી જાય તો અને આ સગુન લીધા વગર જાય એમ. અલ્યા બે.
લીધા વગર નહીં ના જવરાય નહીં અકવા, ભલે ના જવરાતું પણ તને નહીં લઈ જાવો હવે. જા જા હીરો તે મેળે માઈક આંગલી માઈક આંગલી શું અહીંયા પાટીઓ લીધી તમે તે થોડી કેમ હેડ્યા તા અહીંયાથી?
શું કરે?
આ વાઘ નતો ઉભો અહીંયા ખડો થયો.
વાઘ દસ કિલોમીટર સીટા રે હોય, માર ખાઈ ખાઈને તૂટી જાય રોજ.
હાવજ નો ખાલી પડસાયો કાફી છે વાઘનો હોય.
અહીંયા તો તેમાં બબી ખવરાઈ રહ્યા છો.
ખવરાઈ રહ્યા છે જોઈને.
હા, ભાજી રહ્યા ભાજી જુઓ.
પડતા પેલા તો પાટીઓ લીધી તરત ચમ થાય હરી અહીંયા બળતર
કોઈ બળતર થાય હરી, બળતર જબ્બર બળતર થાય હરી. હાવજ નું ફાડ્યું ના જોયું હોય તો તમે મોટા છો ને વાવરાવો તમને હમણે.
મોટા ઉપાડે હેડ્યા તા અહીંયાથી. આયા માર ખાઈને કશું ના માવરાવે એમ ના ખાયા વાઘ હોય મારે
લ્યા ભાઈ શાંતિ રાખો, અમન બધી ખબર છે.
જોઈને.
હવે હું બળી જાય આજ તો જાવું નહીં આપડે તો. આવું આખો મૂડ મારી નાખ્યો.
કશું જાવું નહીં આજ હવે, જવાતું હશે ઈ જોઈને.
આવ લઈને જો ફરે અહીંયા કણ.
અહીંયા આગળ થઈને પેલો ખંતા તો હું હે થાય
આ તો એની જ વાત કરું તારું બળી જાય રહ્યું.
આખો મૂડ મરી ગયો પેલું મારતો આખો મેળાનો. જાણે જેવા તૈયાર થઈને જેવો ટાઈમ કાઢીને હેડ્યા હતા
કોણી બોણી ખાવાની ઈચ્છા ફૂલ થઈ ગઈ હતી અને વઢિયાર પંદકમાં જવાની મજા આવત.
તો પછી તાણ કશું વાંધો નહીં, હવે હા દાદા દર્શન કરી આવશે હેડો.
એ તો એવું કોક કરશે.
તો પછી તાણ
હા તો વેરો હડો
હો.
એ સારું હો.
ઉપડો આવજો. જો હા આ બી લગાવશે અમે લગવરાયેલી જ છે તમે હળદર.
અને હળદર બળદર લગાવજો હો. અને ના માટે તો ડોક્ટરની દવા લઈ લીધું હારી.
બે દાડા પલંગમાં પડી રહ્યો ઉપર, બીજું કોઈ નહીં હવે. આહાહા. આ તો હવે બહુ દુખાવો થવા માંડ્યો હે.
આ મારું પાંચસો પાટણ, હા.